શ્રીરામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા બારડોલી ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં જાણકારી અપાઈ હતી કે આગામી અગિયારમી તારીખના રોજ બારડોલી ખાતે કાર સેવકોના સન્માન કાર્યક્રમ યોજાશે, જેમાં અયોધ્યા ખાતે કાર સેવા માટે ગયેલા તમામ કાર સેવકોને સન્માનિત કરવામાં આવશે.
સમગ્ર ભારતમાં સત્તર રાજ્યોમાં હિન્દુત્વ માટે કાર્યરત શ્રીરામ સેનાના ગુજરાત પ્રદેશ સંગઠનની પણ રચના કરવામાં આવી છે, જેમાં અધ્યક્ષ પદે પરામ ચેતન બાપુ ઉર્ફે પિનાંક મોદીની વરણી કરવામાં આવી છે. ખાસ કરીને કાશી મથુરા મંદિર માટે કાયદાકીય લડત આપનાર અને વિધર્મી અને અક્રાંતો દ્વારા નાશ પામેલા પૌરાણિક તીર્થ સ્થળોના જીર્ણોદ્ધારનો શ્રીરામ સેનાએ સંકલ્પ કર્યો છે. સાથે દેશભરમાં યુસીસી અને સીએએ લાગુ કરવા માટે સંગઠન કામ કરનાર છે. શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા આગામી અગિયાર તારીખના રોજ બારડોલી ખાતે સરદાર ચોક ખાતે એક કાર્યક્રમનું આયોજન કરાયું છે. સને ઓગણીસો નેવુંથી ઓગણીસો બાણુંના સાલમાં રામ જન્મભૂમિ આંદોલનમાં કાર સેવામાં ગયેલા સેવકો અને તેમના પરિવારજનોને સન્માનિત કરવાના એક કાર્યક્રમનું આયોજન કરાયું છે.
અગિયાર તારીખે આપણે કાર સેવકોનું સન્માન કરવાના છીએ બારડોલી સરદાર ચોક ખાતે, એની જાણકારી ખાસ કરીને આપી છે. અને જાહેર જનતાને જેટલા બી રામના ચાહક કે રામ સેવક છે એમને એ પ્રોગ્રામમાં હાજર રહેવા ભાવભર્યું આમંત્રણ છે. જે અગિયાર તારીખનો કાર્યક્રમ છે એમાં જે સભાપતિ છે, એટલે કે કાર્યક્રમના જે અધ્યક્ષ છે, એ આપણા અહીંયાના ધારાસભ્ય માનનીય શ્રી ઈશ્વરભાઈ પરમાર છે. આપણે અત્યારે આપણી પાસે પંદર નામ આવી ગયા છે અને હજુ આપણે નામ જોડી રહ્યા છે. જો વધશે તો સારું, આપણે વીસ લગીન લેવાની તૈયારી છે.
શ્રીરામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા આયોજિત કાર્યક્રમમાં કાર સેવકોના સન્માન સાથે આગામી દિવસોની કામગીરી અંગેની રૂપરેખા પણ નક્કી કરવામાં આવનાર છે, કારણ કે મથુરા અને કાશી સહિતના ધર્મસ્થાનો પર થયેલા વિધર્મી હુમલા બાદ ધર્મસ્થાનના અધિકાર પુનઃ પ્રાપ્ત કરવાની કાનૂની લડાઈ સહિત લાંબી ચાલનારી પ્રક્રિયા માટે અળમપોલ સહિતની કામગીરી માટે સમગ્ર સનાતન ધર્મના યુવાનોને એકત્ર કરી આગામી દિવસોમાં અનેક કાર્યો કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.